टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
Gir સોમનાથના ત્રણ તાલુકાને જોડતી ગીરની સૌથી મોટી કેનાલ નિર્માણ પામશે. રૂપિયા 101 કરોડથી વધુના ખર્ચે 40 કિલોમીટર લાંબી કેનાલ મંજૂર થવાથી ત્રણ તાલુકાના 15થી વધુ ગામોના હજારો ખેડૂતોને મોટો ફાયદો થશે. વેરાવળ તાલુકાના આંદ્રી બંધારાથી લઈને કોડીનાર તાલુકાના મૂળ દ્વારકા સુધી લિંક કેનાલ નિર્માણ પામશે. આ કેનાલથી હજારો ખેડૂતોને સિંચાઈનું પાણી મળી રહેશે. તાલાલાના ધારાસભ્ય ભગવાન બારડ દ્વારા ત્રણ તાલુકાને જોડતી કેનાલ માટે સરકાર પાસેથી 101 કરોડની ગ્રાન્ટ પાસ કરાવી છે. આગામી દિવસોમાં કેનાલનું નિર્માણ થશે. આ કેનાલથી દરિયાની ખારાશને પણ દૂર કરવામાં મદદ મળશે. ચોમાસાની ઋતુમાં જે પાણી દરિયામાં વહી જાય છે તે પાણીનો સંગ્રહ થશે, જેથી આ વિસ્તારની 1036,000 હેક્ટર જમીનના ખેડૂતોને સીધો લાભ થશે. તો કેનાલ મુખ્ય દરિયા કિનારા ઉપર કરવામાં આવશે, જેથી દરિયા કિનારામાં પાણીની ખારાશ આપોઆપ દૂર થઈ જશે.
કેનાલની કુલ લંબાઈ અમે 40 કિલોમીટરનું આયોજન કરેલું છે. આ કેનાલ આદરી ટીઆરથી નીકળી દેવકા નદી, દેવકા નદીથી સોમનાથ બંધારા, સોમનાથ બંધારાથી વડોદરા ઝાલા બંધારા, વડોદરા ઝાલાથી બરડા બંધારા અને બરડા બંધારાથી મૂળ દ્વારકા સુધી 5 અલગ અલગ કેનાલના ભાગરૂપે તમામ નદીઓને જોડવાનું આયોજન છે. આ કેનાલનું અમારા દ્વારા તાંત્રિક વિગતો તમામ કલેક્ટ કરી, એના લેવલો મેળવી, એમની તમામ ડેટા તૈયાર કરી અને સરકારશ્રીને 156 કરોડ આશરે અંદાજિત ખર્ચના અંદાજપત્ર સાથે સરકારશ્રીમાં સાદર કરેલ છે, જેમાં ખેડૂતોનું જમીન સંપાદન પણ આવી ગયું અને કેનાલનું વર્કનો કોસ્ટ પણ આવી ગયો છે.